વાહ, ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત, વાહ! રાજકોટના અગ્નિકાંડના આરોપી સરકારી અધિકારી રાજકોટના ટીપીઓ સાગઠિયાની ઓફિસનું સીલ ખોલતા એની ઓફિસમાંથી પાંચ કરોડ રૂપિયા રોકડા અને કરોડો રૂપિયાનું સોનું ઝડપાયું. આવું બની શકે કારણ કે આ તો ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત છે એટલે આવું બની શકે. નહીતર તો કોઈક સરકારી અધિકારી પંચોતેર હજારના પગારદાર પોતાના જીવનના પચીસ વર્ષ સરકારી નોકરી કરે તો એક પણ રૂપિયો વાપર્યા વગર અઢી કરોડ રૂપિયા ભેગા થાય. પણ આ તો ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત છે એટલે આવું થઈ શકે. આ સાગઠિયા એ માત્ર એક મોરો છે, માત્ર એક માછલી છે, મગરમચ્છો તો હજી બહાર છે. અને ક્યાંક એ મગરમચ્છો જેવા અધિકારીઓ અને પદ અધિકારીઓને બચાવવા માટે થઈને જ સરકાર પાંચ દસ દિવસે એક આવા સમાચાર આપણી સામે લાવી દે છે અને આપને એમ થાય છે કે ના ના, તપાસ થાય છે. હકીકતમાં જો સરકાર આની અંદર નિસ્વાર્થ ભાવે તપાસ કરે ને તો ઘણા બધા અધિકારીઓ અને પદ અધિકારીઓની સંડોવણી આમાં નીકળશે, પણ એ નહીં બને, કેમ કે આ ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત છે એટલે નહીં બને. ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે માત્ર એક બે મીડિયાને મૂકતા આપણે બધાય આ બાબત ભૂલી ગયા છીએ. હકીકતની અંદર જો શક્ય હોય તો ફરીવાર ગુજરાતની અંદર આ પીડિત પરિવારના ન્યાય માટે આપણે ઝુંબેશ ઉપાડવી જોઈએ. એટલા માટે ઉપાડવી જોઈએ કે હવે આ પીડિત પરિવાર જે કાંઈ ન્યાયની માંગ કરે છે ને એ આપણા બધાની સાથે ભવિષ્યમાં આવી દુર્ઘટના ન બને અને આપણે પણ ક્યાંક આ પીડિત પરિવારની જેમ આપણા સ્વજનો ન ખોવા પડે ને એટલા માટે આ પીડિત પરિવાર ન્યાયની માંગ કરે છે. હજી જો આપણામાં માનવતા જીવતી હોય ને તો એકવાર ફરીવાર જરૂર.